જામનગરમાં ખીજડીયા પક્ષી અભયારણ્ય સોળ ઓક્ટોબરથી પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાયું છે. જામનગરમાં વિદેશી પક્ષી વિદેશી મહેમાન બન્યા છે, ત્યારે છેલ્લા એક મહિનામાં પિસ્તાલીસો પ્રવાસીઓએ ખીજડીયા પક્ષી અભયારણ્યની મુલાકાત લીધી છે. પેલિકન, ગાજહંસ, રાજહંસ, તમામ પ્રકારના ડગ, પોચાડ, ક્રેન સહિતના પક્ષી ખીજડીયા પક્ષી અભયારણ્યના મહેમાન બન્યા છે. ત્યારે દિવાળીના વેકેશનમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓએ ખીજડીયા પક્ષી અભયારણ્યની મુલાકાત પણ લીધી હતી. દક્ષા વઘાસિયા, રેન્જ ઓફિસર દ્વારા તેની સમગ્ર માહિતી આપવામાં આવી છે.
Daksha Vaghasiya, range forest officer, Khijadiya પક્ષી અભયારણ્ય, મરીન નેશનલ પાર્ક, જામનગર. ખીજડીયા પક્ષી અભયારણ્યની વાત કરીએ તો ખીજડીયા પક્ષી અભયારણ્ય સોળ ઓક્ટોબરથી પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. લાસ્ટ એક મંથમાં અને આ જે દિવાળીનો તહેવાર ગયો તેને લીધે ખીજડીયા પક્ષી અભયારણ્યમાં પ્રવાસીઓનો સારો એવો ઘસારો રહ્યો છે. આ એકાદ લાસ્ટ મંથમાં પિસ્તાલીસો જેવા લોકોએ મુલાકાત લીધી છે, જે ત્યાં ઇન્ટરપ્રિટેશન સેન્ટર છે અને અભયારણ્ય છે તેની મુલાકાત લઈને પ્રકૃતિને માણી છે. અને હાલ ખીજડીયા પક્ષી અભયારણ્યમાં શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, જેને લીધે વિદેશીઓ જે પક્ષીઓ છે જે ખીજડીયા પક્ષી અભયારણ્યના મહેમાન બને છે તે એની સંખ્યામાં ખૂબ પ્રમાણમાં વધારો છે અને બધા પક્ષીઓ જે માઇગ્રેટરી છે એ અત્યારે ખીજડીયા પક્ષી અભયારણ્યના મહેમાન બની ગયા છે. જેમાં વાત કરીએ તો ગ્રેટ વ્હાઇટ પેલિકન છે, ક્રેન છે, તમામ પ્રકારના ડક છે, પોચાર્ડ છે અને ગ્રેલેગ ગૂસ છે, બારહેડ ગૂસ છે. આ તમામ પ્રકારના પક્ષીઓ હાલ ખીજડીયા પક્ષી અભયારણ્યની મુલાકાતે ખીજડીયા પક્ષી અભયારણ્યમાં આવી ગયા છે.